ઓમ શ્રી પરમાત્મને નમઃ. અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક ચૌદ. માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદાઃ આગમાપાયિનો નિત્યાસ્તાંસ્તિતિક્ષસ્વ ભારત. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે કુંતીપુત્ર, ઠંડી, ગરમી અને સુખ દુઃખ દેનારા ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો તો ઉત્પત્તિ અને વિનાશશીલ છે, અનિત્ય છે. માટે હે ભારત, તેમને તું સહન જ કર. માત્રા સ્પર્શા એટલે કે જેમનાથી જ્ઞાન થાય છે તે તે જ્ઞાનના સાધનો ઇન્દ્રિયો અને અંતઃકરણનું નામ તે માત્રા. માત્રાથી એટલે કે ઇન્દ્રિયો અને અંતઃકરણથી જેમનો સંયોગ થાય છે તેમનું નામ સ્પર્શ. આથી ઇન્દ્રિયો અને અંતઃકરણથી જેમનું જ્ઞાન થાય એવા સૃષ્ટિના તમામ પદાર્થો માત્રા સ્પર્શાસ કહેવાય. મનુષ્ય માત્રમાં પદાર્થોનો વિયોગ થઈ જવા છતાં પણ, પદાર્થો નહીં રહેવા છતાં પણ એ પદાર્થો સાથેનો સંબંધ ચાલુ જ રહે છે. શ્રી સ્વામી રામસુખદાસજી આ દ્રષ્ટાંત આપીને વધારે આપણને ઊંડાઈથી સમજણ આપે છે. જેમ કે કોઈક સ્ત્રી વિધવા થઈ ગઈ, અર્થાત એના પતિથી સદાને માટે એનો વિયોગ થઈ ગયો, પરંતુ પચાસ વર્ષ પછી પણ એને કોઈ કહે છે કે આ અમુકની સ્ત્રી છે, તો એના કાન સરવા થઈ જાય છે. આથી સિદ્ધ થયું કે સંબંધી એટલે કે પતિના નહીં રહેવા છતાં પણ એની સાથે માનેલો સંબંધ સદા ચાલુ રહે છે. આ દ્રષ્ટિએ એ સંબંધને આવવા જવાવાળો કહેવું એ યોગ્ય છે નહીં. આથી અહીં માત્રા સ્પર્શા પદથી પદાર્થોનો સંબંધ નહીં લેતા માત્ર પદાર્થોને જ લેવામાં આવ્યા છે. અહીં બીજું આવે છે શીતોષ્ણ સુખ દુઃખદાહા. અહીં શીત અને ઉષ્ણ એટલે કે એના શબ્દનો અર્થ થાય છે અનુકૂળતા અને પ્રતિકૂળતા. જો એમનો અર્થ ઠંડી કે ગરમી લેવામાં આવે તો આ ફક્ત ત્વચાના વિષય બની જશે અને શીતનો અર્થ આપણે અનુકૂળતા અને ઉષ્ણનો અર્થ પ્રતિકૂળતા જ લેવો અહીં યોગ્ય જણાય છે. જેમને આપણે ઈચ્છીએ છીએ એવી અનુકૂળ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, ઘટના, સ્થળ, કાળ વગેરેના મળવાથી આપણે સુખ માનીએ છીએ અને જેમને આપણે ઈચ્છતા નથી એવી પ્રતિકૂળ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, કાળ વગેરેના મળવાથી આપણને દુઃખ થાય છે. અહીં અનુકૂળતા અને પ્રતિકૂળતા એ કારણ છે અને સુખ અને દુઃખ એ કાર્ય છે.
વાસ્તવમાં જોવામાં આવે તો પદાર્થો મનુષ્યને સુખ કે દુઃખ આપતા નથી. મનુષ્ય જેમની સાથે સંબંધ જોડે છે એનાથી જ એમને અનુકૂળતા અને પ્રતિકૂળતાની ભાવના થાય છે, જેથી એ પદાર્થો સુખ અને દુઃખ આપવાવાળા દેખાય છે. અહીં ભગવાને એટલા માટે સુખ દુઃખ દાહા આ શબ્દનો પ્રયોગ કર્યો છે. અહીં શબ્દ શ્રી ભગવાને વાપર્યો છે આગમા પાઈનો, એટલે કે આગમ એટલે આવવાવાળા અને જવાવાળા. તો આવવાવાળા અને જવાવાળા શું છે? આદિ અંતવાળા, ઉત્પત્તિ વિનાશશીલ, આ બધા વસ્તુ બધું જ એ ઉત્પત્તિને વિનાશશીલ જ છે. સુખ દુઃખ પણ આવવા અને જવાવાળા જ છે. તેઓ ઉત્પત્તિની પહેલાં ન હતા અને વિનાશ પછી પણ નહીં રહે. આથી તેઓ આગમા પાઈ છે. જો કોઈ કહે કે તેઓ ઉત્પત્તિની પહેલાં અને વિનાશની પછી ભલે પણ ન પણ હોય, પરંતુ મધ્યમાં તો રહેતા જ હશે ને? તો ભગવાન કહે છે કે અનિત્ય હોવાથી તેઓ મધ્યમાં પણ નથી રહેતા. તે પ્રતિક્ષણ બદલાતા જ રહે છે. બાળપણ, યુવાની, વૃદ્ધાવસ્થા એવી રીતે ઝડપથી બદલાતા રહે છે તે કે તેમને તે જ રૂપમાં બીજી વાર કોઈ દેખી જ શકતું નથી, કારણ કે પહેલી ક્ષણે જેવા હતા તેવા બીજી ક્ષણે રહેતા નથી. એટલા માટે ભગવાને એમને અનિત્યા એમ કહીને વર્ણન કર્યું છે. કેવળ પદાર્થો જ અનિત્ય અને પરિવર્તનશીલ છે એમ નથી. પદાર્થોનું જ્ઞાન થાય છે તે ઇન્દ્રિયો અને અંતઃકરણ પણ પરિવર્તનશીલ છે. તો એ કેવી રીતે સમજી શકાય? જેવી રીતે દિવસે કામ કરતાં કરતાં સાંજે થાકને લીધે સરસ ઊંઘ આવી જાય અને સવારે એનાથી તાજગી આવી જાય છે, તે સાંજ સુધી રહેતી નથી. આ કારણથી ફરીથી ઊંઘ લેવી પડે છે, જેથી ઇન્દ્રિયોની થકાવટ દૂર થાય છે અને તાજગીનો અનુભવ થાય છે. જેવી રીતે જાગૃત અવસ્થામાં પ્રતિક્ષણ થકાવટ આવતી રહે છે, તેવી જ રીતે ઊંઘમાં પ્રતિક્ષણ તાજગી આવતી રહે છે. આથી એ સિદ્ધ થાય છે કે ઇન્દ્રિયો વગેરેમાં પણ પ્રતિક્ષણ પરિવર્તન થતું જ રહે છે. આપણે પરિસ્થિતિઓને અનુકૂળ અને પ્રતિકૂળ એમ સમજીએ છીએ એવું જ્ઞાન થવું દોષયુક્ત નથી, પણ અંતઃકરણમાં રાગ, દ્વેષ, હર્ષ, શોક વગેરે વિકારો પેદા થાય છે એ દોષવાળા જાણવા. આથી અનુકૂળતા અને પ્રતિકૂળતાનું જ્ઞાન થવા છતાં પણ રાગ, દ્વેષ એવા વિકારો ઉત્પન્ન નહીં થવા દેવા, એને સહન કરવું એમ કહે છે. આ સહન કરવાને જ ભગવાને તિતિક્ષૌ તિતિક્ષસ્વ એમ કહ્યું છે.
બીજો ભાવ એ છે કે શરીર, ઇન્દ્રિયો, અંતઃકરણ વગેરેની ક્રિયાઓનો અને અવસ્થાનો આરંભ અને અંત હોય છે અને તેઓનો ભાવ અને અભાવ હોય છે. તે ક્રિયાઓ અને અવસ્થાઓ તારામાં નથી, કેમ કે તું તેમને જોવાવાળો નથી. તેમનાથી તું ભિન્ન છે. તું પોતે જેવો છે તેવો રહે. આથી તે ક્રિયાઓમાં અને અવસ્થાઓમાં તું નિર્વિકાર રહે. આમાં જ નિર્વિકાર રહેવું એ જ તિતિક્ષા છે. આમ શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવી રહ્યા છે. સુખ દુઃખ, હર્ષ શોક, રાગ દ્વેષ, કામ ક્રોધ વગેરે આવવા જવાવાળા, બદલાતા રહે છે, પરંતુ સ્વયં પોતાનું સ્વરૂપ જેમનું તેમ રહેવાવાળું છે. સાધકથી આ બહુ મોટી ભૂલ થાય છે કે તે બદલનારી સ્થિતિને જુએ છે, પરંતુ પોતાને જોતો નથી. આવી પડેલી સ્થિતિનો સ્વીકાર કરે છે, પરંતુ સ્વયંનો એટલે કે પોતાનો સ્વીકાર કરતો નથી. પ્રાપ્ત સ્થિતિ પહેલાં પણ ન હતી અને પછી પણ રહેવાની નથી. વચ્ચે વર્તમાન સમયમાં જ આપણને પ્રાપ્ત પરિસ્થિતિ દેખાય છે, તે પણ છે કે નહીં. આમ શ્રી ભગવાને અર્જુનના માધ્યમથી આપણને તિતિક્ષા, તિતિક્ષા એટલે સહન કરવું કરવું જોઈએ. જે પણ પરિસ્થિતિ તમારી સામે ઊભી થાય છે, જે પણ પરિસ્થિતિ છે, જે પણ સંજોગો છે, એમને તું સહન જ કર. તિતિક્ષા કેળવ. એટલે કે જે પણ પરિસ્થિતિ મનુષ્યની સામે ઊભી થઈ રહી છે તે પરિસ્થિતિમાં તેમણે તિતિક્ષા ભાવથી જ રહેવું જોઈએ, એટલે કે સહન કરવાનો ભાવ કેળવવો જોઈએ. જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે.